નમસ્કાર દર્શક મિત્રો, CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અંકલેશ્વર G.I.D.C. ખોડલધામ ગરબા ગ્રાઉન્ડમાં અનુકરણીય સૂચનોમાં લખ્યું છે કે આ નવરાત્રિ મહોત્સવ લેઉવા પટેલ સમાજ પૂરતો મર્યાદિત છે. આવી સૂચનાઓનો મતલબ શું સમજવો તેવા સવાલો ઉઠવા પામ્યા. અંકલેશ્વર G.I.D.C. ખોડલધામ ગરબા ગ્રાઉન્ડમાં અનુકરણીય સૂચનોમાં લખ્યું છે કે આ નવરાત્રિ મહોત્સવ લેઉવા પટેલ સમાજ પૂરતો મર્યાદિત છે. આવી સૂચનાનો મતલબ શું સમજવો? માતાજીના ગરબા હિન્દુ સમાજ, હિન્દુઓ વચ્ચે ભેદભાવની વાત લેખિતમાં જાહેરમાં કરવામાં આવી છે, જે હિન્દુ સમાજની એકતા માટે ખતરાની ઘંટી સમાન છે. આ બાબત હિન્દુ સમાજ માટે શરમજનક કહેવાય. હિન્દુ એકતા ખંડિત કરવા બરોબર છે, જેનો હિન્દુ તરીકે વિરોધ કરીએ છીએ અને તમામે હિન્દુ એકતા માટે વિરોધ કરવો જોઈએ.